આ ચૂંટણી એ છે એટલે વિચારધારા પ્રમાણે જેને જે પ્રચાર કરવા હોય તે પોતપોતાના પક્ષોની વિચારધારા પ્રમાણે મુબારક છે પણ જ્યારે ચૂંટણીઓ ના હોય ત્યારે જ્યાં પણ આગળ વધતા હોય એને વિરતા માટેની જવાબદારી આગેવાનો સમાજ ની વધારે અને એમાં હું તો અલગ છું આ જ એ બહુ આનંદ ભાલે કોઈ એમ કે કેમ કહેતા એવી પૂછવા માટે આ તરીબર માં આજ સુધી હિંમત ચાલી નથી કે તમે સમાજના સંમેલનમાં કેમ ગયા હતા આ વિચાર ધારા વાળો હતો કેમ ગયા હતા ફલાણો કેમ ગયા હતા એ હજી અમને કોઈ પૂછ્યું નથી એટલા માટે કરીને એટલો ભગવાનનો આભાર માનીએ કે હજી આજ 30 વર્ષ સુધી એક સ્વતંત્ર છે એ વાત તો પ્રભુ રાજી બોલ કે સમાજ માટે જ્યારે કંઈ કરવાનું થતું હોય ત્યારે કોઈને પણ પૂછ્યા વગર કે મારી પોતાની સમાજ તરીકે જવાબદારી શું થાય છે ચાહે સમાજની રાજકીય વાત હોય સમાજના શિક્ષણ માટેની વાત હોય કે સમાજની બેન દીકરીની સુરક્ષા માટેની વાત હોય તો કમસે કમ એ ગેરીબેન ઠાકોર પોતે અને બીજાને ભળામણ કરીને કેટલી મદદ કરી કે છે એ પોતે કરવા માટેની વ્યક્તિગત રીતે હર હંમેશા આઝાદી રાખી છે અને હું સમાજને ખાતરી આપું છું કે જ્યારે સમાજની અસ્તિત્વની વાત આવે બે દીકરી માટેની વાત આવે શિક્ષણ માટેની વાત આવે સમાજની એકતા માટેની વાત આવે તો અમે કાઈ જન્મ લીધો એ ટાઈમે કોઈ પક્ષમાં નતો લીધો ભાજપમાં નતો લીધો કોંગ્રેસમાં નતો લીધો અને બીજા કોઈ પણ નતો લીધો સમાજમાં જન્મ લીધો છે અને સમાજની વાત આવે એ ટાઈમે સમાજ સમાજથી ક્યારે પાછા ભૂતકાળમાં રહ્યા નથી અને ભવિષ્યમાં ને નહીં રહીએ એની હું સૌને સ્ટેચ્યુ પરથી સમાજને સૌને ખાતરી આપું છું રાજકારણ એ સમાજ માટે જરૂરી છે સાહેબ આજે આટલા ધારાસભ્ય બેઠા છે મંત્રી છે સંસદ છે પોતપોતાના વિસ્તારની અંદર ધારાસભ્યની ગ્રાન્ટ હોય સંસદ સભ્યની ગ્રાન્ટ હોય કે ઘરના ભૂવા બેહાડેલા હોય તો ભોણતા ભોણતા નારિયોળ કે થોડું ગરહામું થાય કે ના સાહેબ આજે હું સંસદ સભ્ય છું તો મને સ્પર્ધાની અંદર વધારે ના કરી તો મને પાંચ કરોડ ફંડ મળે છે તો એમાં ભરે 1 કરોડ રૂપિયા તો સમાજના શિક્ષણમાં આપી દો કે ના આપી દો એમ તો કમસે કમ 5 વર્ષ તો 5 કરોડ રૂપિયાની તો સમાજને મદદ થાય કે ના થાય આ વિચાર એ સમાજ માટે અને છૂટાડા પછી એનું પાલન કરીને એ પૈકેનો વર્તન કરીને કામ કરવું એ અમારા સૌના માટેની એક જવાબદારી છે અને એ પૈકીનું કામ એ શિક્ષણનું હોય સમુલેગનું હોય સમાજની એકતાનું હોય દેશમુક્તિનું હોય આ દેશ મુક્તિ માટે કરીને મે અગાઉ કીધું એ પ્રમાણે કે ખાલી 12 મહિના કે 6 મહિના એ આકે સમાજે એમ નક્કી કર્યું તો ને કે પગ ઘસીને મરી જાવું છે પણ દારૂ નથી પીવું તો હવારે હાથ વાગે દેને દારૂ વગર નતો ચાલતો ને ઈયાની એ નાખી દીધું સમાજનો આદેશ થયો તો કે મારે સમાજ ભેગો રહેવું છે અને હું જાહેર સ્ટેજ ઉપર કહું છું કે કોઈ પણ સરવર જે સુધારા કરવાના હોય સમાજના રીત રિવાજો માટેની વાત હોય એ આંગળી વાડો તો લોહી નીકળે છે બાકી તમે એમ કહેતા હોય કે તમને કોઈ વૈવાટી તંત્ર આઈને મદદ કરે કોઈ તમને બીજા આઈને મદદ કરે તો એ વસ્તુ તમારે ખાલી વિચારને આઝાદ રાખવાની છે આ સમાજે નકી કર્યું તો એક કે 12 મહિનાની અંદર આખા ગુજરાતની અંદર दारू બંધ્યું ગામડા ગામડા એની કમિટીઓ બની ગામમાં दारू પાડે કે કોઈ પીએ તો એનો દંડ નક્કી કર્યો હતો તો લાખો રૂપિયા ગામો અંદર ભેગા થયા હતા એ દુઃખ ગામે નક્કી કરે સમાજ નક્કી કરે અને જો એ પ્રમાણે વાતાવરણ થાય તો એ હિસાબે આજે લાખો કરોડો રૂપિયાનો નો ફાયદો થયો હતો કે નતો થયો એટલો એટલી શાંતિ થઈ ગઈ અને પૈરા તો એટલા રાજી થયા હતા કે અલ્પેશભાઈ નું હાથે બહુ હારું થયું કે આ કામ ના ત્રાસ હવે પાછું એવું એવું કરવું પડે છે હવે પાછું વધારે પડતું અત્યારે મારું પેટું ઓનું સાધી મોઘું એટલું થયું એની હાથે હાથે મારે કોઈ વહીવટી તંત્ર ની વાત નથી કરવી પણ જ્યાં સુધી તમે કોઈ પણ વસ્તુ રિવાજો હોય વ્યસન હોય કે કોઈ પણ પ્રકાર હોય મેં અગાઉ કીધું એમ કે જાતે મનથી નક્કી કરવું પડશે સમાજે નક્કી કરવું પડશે આગેવાનોએ નક્કી કરવું પડશે શું તમને પોલીસ આવીને એમ કહે છે કે તમે દારૂ બંધ કરો તમને કોઈ ડીએસપી પી કહે છે કોઈ તમને પીઆઈ કહે છે તો ઠાકોર સમાજ દારૂ પીવાનું બંધ કરે ને અને આ વ્યસનોમાંથી વધીઓમાંથી અમુકમાંથી નીકળી જાય ને તો આ ધંધા રોજગાર ઉપર મોટી અસર પડે એક બેની પોલીસ વકીલ અને આ ડોક્ટર આ ત્રણમાં તો મંદી આવે આવે ને આવે ભાઈ કેવા જ દારૂ પીએ એટલે

આ ચારના ધંધા રુચાર કરતા હોય અને બીજી રીતે ધંધા રુચકાર મળી રહે છે ચાહે વકીલ હોય તો કોઈકના સમાધાન માટે મળી રહે છે ડોક્ટર હોય તો એનું મેડિકલની સુવિધાઓ માટે પણ મળી રહે છે પણ આ રીતે ભર વિતરા કરીને સમાજમાં વેર વિધેર કરીને આ